નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. નવસારી જિલ્લાના વેસ્મા ઓવરબ્રિજ ઉપર મોડી રાત્રે અકસ્માત સર્જાયો. નવસારીના નેશનલ હાઈવે નંબર 48 ઉપર મોડી રાત્રે ગંભીર અકસ્માત સર્જાયો હતો. વેસ્મા ઓવરબ્રિજ ઉપરથી ઓવર સ્પીડમાં પસાર થઈ રહેલો ટ્રક બેકાબૂ થયો હતો. આ બેકાબૂ થયેલા ટ્રકે આગળ ચાલી રહેલા અન્ય વાહન સાથે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ચાલકને નાની મોટી ઈજાઓ થઈ હતી. ઘટનાની જાણ થતાં સ્થાનિકોએ 108ની મદદથી ઈજાગ્રસ્તને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ ઘટનાના કારણે હાઈવે ઉપર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. નવસારી ગ્રામ્ય પોલીસને જાણ થતાં પોલીસ કર્મીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પોલીસે ટ્રાફિક વ્યવસ્થા સંભાળી હતી. Starindiatvnews, Navsari, reporter Jaydeep Raval, જિલ્લા નવસારી.